સાયબર ક્રાઈમ જાગૃતિ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું દિન પ્રતિદિન સાયબર ક્રાઈમ ના બને રહેલ બનાવો સંબંધે નાગરિકોમાં સાયબર ક્રાઈમ અંગે જાગૃતિ આવે અને આવા બનાવો બનતા અટકે તે હેતુથી જનજાગૃતિના કાર્યક્રમનું આયોજન કરવા શ્રી જી આર મોથલિયા પોલીસ મહાનિરીક્ષક અમદાવાદ વિભાગ તથા શ્રી જી જી જસાણી પોલીસ અધિક્ષક આણંદ નાઓએ સૂચના આપેલ જેનો સંંધને સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન આણંદ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સીપી ચૌધરી નાવના માર્ગદર્શન હેઠળ તારીખ નવ બાર બે હજાર ચોવીસના રોજ સરદાર પટેલ વિદ્યાલય ગંભીરા ખાતે જિલ્લા મહિલા અને બાળ વહીવટી વિભાગ આણંદ દ્વારા સાયબર ક્રાઈમ અવેરનેસ પ્રોગ્રામ રાખવામાં આવેલા સદર કાર્યક્રમમાં સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનના એએસઆઈ મુસ્તકીમ તથા WPC પીસી ગીતાબેન દ્વારા સાયબર અવેરનેસ જાગૃતતા બાબતે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી તેમજ સાયબર ક્રાઇમ બને ત્યારે તાત્કાલિક હેલ્પલાઇન નંબર એક હજાર નવસો ત્રીસ ડાયલ કરી ફરિયાદ કરવા વિશે માહિતી આપવામાં આવી હતી આ કાર્યક્રમમાં ચારસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ તથા શાળાના શિક્ષકો હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો